Navsari Vijalpur હદ વિસ્તારના પૂર પીડિતો માટે Navsari વિજલપુર નગરપાલિકા તંત્ર દ્વારા રામજી મંદિર ખાતે ખીચડીની વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી. Navsari જિલ્લામાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ તોફાની બેટિંગ ચલાવી છે, જેને કારણે Navsari વિજલપુર હદ વિસ્તારમાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, જેને કારણે રહીશોના ઘરનો સામાન પલળી ગયો છે અથવા તો પાણીમાં ખરાબ થઈ ગયો છે. આ પરિસ્થિતિને જોતા Navsari વિજલપુર પાલિકા તંત્ર દ્વારા તમામ અસરગ્રસ્તો માટે રામજી મંદિર ખાતે સાંજે ખીચડી બનાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. Navsari વિજલપુર હદ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિને લઈ 900થી વધુ વ્યક્તિઓને સ્થળાંતર કરવામાં આવ્યા છે તેવું જાણવા મળ્યું છે. ત્યારે પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો હોય અન્ય વિસ્તારોમાં પણ સ્થળાંતરની કામગીરી ચલાવવામાં આવી રહી હોવાનું જાણવા મળે છે, જેને કારણે સ્થળાંતરનો આંક વધી પણ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
Navsari શહેરમાં ભારેથી અતિભારે વરસાદને પગલે Navsari વિજલપુર નગરપાલિકાના નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેને લઈને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા ખીચડી તેમજ અન્ય વસ્તુઓની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે રામજી મંદિર ખાતે આપણે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છે, જે સાંજના જે ભોજન આપવાનું છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને તેમને જે સ્થળાંતર કરવામાં આવ્યા છે તેમને લઈને નીચાણવાળા વિસ્તારોને જે ભોજન આપવાનું છે તેની તૈયારી કરી દેવામાં આવી છે. ખીચડી સાંજે બનાવવામાં આવશે અને તેના લઈને Navsari વિજલપુર નગરપાલિકાના કર્મચારીઓ હોય કે મહિલાઓ હોય કે અન્ય વ્યક્તિઓ જોતરાયા છે. તમે બટાકા જે છે તે જોઈ શકો છો, કાંદા કાપી રહ્યા છે તે જોઈ શકો છો. બીજી તરફ વેંગણ છે, રીંગણ જે ખરા તે કાપી રહ્યા છે. ત્યારે સાંજના સમયે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેમને ભોજન પહોંચાડવા માટે Navsari વિજલપુર નગરપાલિકા સાબદું બન્યું છે અને શુદ્ધ રીતના ભોજન બનાવી રહ્યા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોયા હતા, Navsari વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે ને તેને લઈને જે ભોજનની વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. Minister NTC News, Navsari.